જે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે એમાં ઘણો જ સહકાર રેડક્રોસ સોસાયટી નો છે અને એમના હોદ્દેદારો જયારે અહીંયા આવ્યા હોય ત્યારે આપણે ગામ વતી એમનું સન્માન કરશું સૌ પ્રથમ રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન કાનાબાર અહીંયા રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અતુલભાઈ કાનાબાર દ્વારા સન્માન કરવામાં આવે છે

જે આપનું નામ અને પરિચય મારું નામ જય રાજપરા હું રાજકોટ મુકામેથી સોશિયલ મીડિયાના વિડિયો દ્વારા સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો તે સોશિયલ મીડિયામાં છાત્રોડા ગામમાં અમરનાથ બાબાના દર્શન કરવા આવેલો અમને બહુ જ મજા આવી બહુ જ સરસ સજાવટ કરેલી છે અમરનાથ ગુફા પછી રામ લક્ષ્મણ ઝૂલા છે ઓપરેશન સિંદૂર પણ આગળ રાખેલું છે બરોબર અને બ્લડ ડોનેશનનો કેમ્પ પણ હતો આજે અમે એમાં પણ રક્તદાન કર્યું છે એક રક્તદાન એ પાંચ લોકોનું જીવન બચાવે છે તો આવું જ રક્તદાન કરજો અચૂકતી કરજો આવું જ્યાં ક્યાંય પણ રક્તદાન થતું હોય તો સેવાનો લાભ લેવો આપનું નામ અને પરિચય ઓઘડભાઈ ઝાલા હું સાત્રોળાના નાગરિક છું આજે શું અહીંયા ઉત્સવ છે ને કઈ રીતનું આયોજન છે અહીંયા સમસ્ત સાત્રોડા ગામ અને પવનપુત્ર ગ્રુપ દ્વારા અઢારેક વર્ષથી અમારા ગામમાં આ બાબા અમરનાથની ગુફાનું આયોજન કરવામાં આવે છે અને અમારા ગામના પવનપુત્ર ગ્રુપના યુવાનો અને ગામના તમામ યુવાનો મહિનો દિવસ સુધી મહેનત કરે છે અને એટલી બધી સરસ ગુફાઓ બનાવે છે કે બે જિલ્લામાં અમારી ગામની નામના પહોંચાડી છે યુવાનોએ અને અઢાર વર્ષથી જે આ કાર્ય કરીએ છીએ એમાં આ વખતે અમે વધારાનું એક બે કાર્ય ઉમેર્યા છે કે ગઈકાલે અમારા ગામના ઘણા યુવાનો સ્વર્ગ થયા છે તેમની શ્રદ્ધાંજલિ રૂપે લગભગ દસ હજારની આસપાસ વૃક્ષનું અમે વિતરણ કર્યું છે અમારા યુવાનો દ્વારા અને એ વૃક્ષ વિતરણ કર્યું છે એટલા સુધી જ નહીં પણ ભાઈઓ બહેનો વૃક્ષ લઈ ગયા અને પોતાના એરિયામાં પોતાના વિસ્તારમાં પોતાની વાડીમાં એમણે વૃક્ષારોપણ પણ કર્યું છે એનું પણ અમે નિરીક્ષણ કર્યું છે અને આજે એક સારામાં સારું માનો કે મનુષ્યના જીવનમાં રક્તદાન થી મહાદાન કોઈ હોય ના શકે એવું રક્તદાન નું આયોજન કર્યું છે અને સવારના આઠ વાગે થી લઈને અત્યાર સુધીમાં લગભગ સો બોટલ બ્લડ આવી ગયું છે અમારી પાસે અને આ બધી યુવાનોની મહેનતથી જ આ કાર્ય થયું છે